હારું બપોરનો 1 વાગી જો આ શી કરો અને રંધ્યું કે ના રંધ્યું પૂછવા દેજો મને. અરે હું કર્યું મોય?
હું તો નાહું છું.
અલે પેલા બાપો આવતા હશે પોણત કરીને તે કોઈ ખાવાનું બનાય કે નહીં પછી?
જો તમારા બાપા રોટલા ખવડાવો ને તો હું આમાં એક રોટલો એ કરવાની. જો
શેમ નહીં કરી એટલે ખવડાવું તો પડા કે બાપો કોમ કરીને આવે એટલે.
તાર બાપા જો કાઢી મેલો, કાઢી મેલો. હું આજ છે અમે એક રોટલો તમારા માટે જ બનાવી, બાપા વાલે નહીં બનાવી. જો
અલ્યા એવું ના કરાય, એ મારા બાપો છે, મને મોટો કર્યો. અમુક તું તને હું લાવ્યો એટલે તું તો અમુક બાપાને કીધું નહીં રાખે ઘેર.
જો તાર બાપા રાખો, જો રાખો. આજનો દાડો હું વાટ જોઉં છું. કાલ બાપા ઘેર હાલ તો હું તમારા બાપાની ઘેર જતી રહેવાની છું. જો
તું ખાવાનું બનાય, ખાવાનું બનાય, પેલા બાપો આવતા હશે. અમુક બૈરાને કીધું નહીં કરું તો એ બૈરું હમણાં જતું રહેશે. મારે તો આખી જિંદગી આમ રોટલા ગુણ કરી આલે. અને બાપાને કદાચ કહું હું, કદાચ બાપો જતા રહે તો વળી બૈરું તો આખી જિંદગી મારે એ ખવડાવવાની છે. આમ બાપો તો 5 વર્ષ જીવવાના છે. બાપો આવો ને એટલી જ વાર તો કોક કહું બાપાને, બાપાને કીધું તમે જો એટલે છે ને મારે આ નકમનું હું બે બાતી સુધી રહું. હારું બાપુ આવો ને એટલે મારે કાઠું થઈને કહેવું તો પડશે, મારા મોઢે ના કહેવાય પણ આ બૈરીના લીધે મારે કહેવું પડશે બાપાને. હવે બાપુ હું કરું છું, મારે પૂછવું તો સજ ગમે તે થાય.
બેટા.
હા બાપા આવી ગયા,
હા, આવી ગયો, આવી ગયો, આવી ગયો.
બેહો બેહો.
હા, 2 વાગ્યા, પાવર જતો રહ્યો, પણ ચમ હેતરમાં ઓટો તો મરાય કે એક બેટા?
બાપા વાત સાચી છે પણ મારે ઘેર કોમ હતું બાપા.
હા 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 હા, હારું હેડો બહુ બેટા, કયો તે રોજ હોય તો બે મુઠો હાલ.
બાપા હારું રંજી તો નહીં હોય ને શું કરું?
હા, નહીં રાજ્યુ?
ના બાપા.
હા, કોઈ વાંધો નહીં. મારસિયા તી તો ખાધું બેટા?
હા બાપા ખાધું મેં.
બસ બસ, હું તો પોણી એ રંગ કરતું થાકી ગયો છું અને મારે તો ખાવાનું કોઈ એવું છે નહીં.
બાપા હારું એક વાત કરવી હતી તમને.
અરે બોલ બોલ મારા બેટા, તું આજે પહેલી વખત મારા પાસે બેહીને વાત કરી, મને ઘણી ટાઢક થઈ છે. બોલ બેટા.
બાપા હારું કહેવાય ના પણ મને એક હું માગું એ મને આલશો? હું જબર ફસવાણે છું બાપા.
અરે બેટા, આ મારા શરીર બધા કાપીને વેચી મારું કહેતો હોય તો તારે શું લેવું છે કે?
પણ બાપા હું બધી બાજુ ફસવાણે છું. અમે મને તમે એક કયો કે મને છે ને આ મુસીબતમાંથી તમે કાઢો બાપા.
હા બેટા, તું માગી એ હું આલવા તૈયાર છું.
બધી બાજુ હું ફસવાણે છું બાપા.
હા હા, તું બોલ બોલ, હું લેવું તારે કે?
પણ બાપા મને ગમે તે કરજો બાપા, પણ મુસીબતમાંથી મને કાઢજો બાપા.
કશો વાંધો નહીં બેટા, મારા જીવતા જીત અને હું તકલીફ નહીં પડવા દઉં. બોલ બોલ મારા સિયા, બોલ.
બાપા સાચી વાત, પણ તમારા ઘર સોરવું પડશે બાપા.
હા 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 અરે બેટા, તું ચિંતા નહીં કર. આ એસી તો નીકળી ગયો ને હું મોડ આ 3-4 વાર મારો રોમ જે કાઢવા જાય કાઢવો છે. આ ઘર તને આલ્યું, લાય મારો મય તૂટો ફાટેલો બે ગાભો પડ્યો છે બેટા, હેડ.
બાપા પણ મારી આ મજબૂરી હતી બાપા.
તું હું તારી બધી વાત સમજુ છું બેટા. મેં તને કીધું નહીં કે હું તારું ઘર નહીં ભેળાવા દઉં.
અલી લાવજે લુગડો.
લાય બહુ બેટા, આ ડોહાથી કોઈ ભૂલ થઈ હોય તો માફ કરજે બેટા. લાય લાય હેડ મારો લુગડો લાય બેટા, મારો લુગડો લાય. અને જો ભગવાન જીવતો રાખે તો કોઈ દાડો ભીડમાં હોય તો તારા બાપને યાદ કરજે બેટા.
અને બાપા હાચવજો તમે હો.
આઈને ઉભો રે હું. હા હા,
અમુ શાંતિ થઈ તારા જીવને, આ મારા બાપાને કાઢીને અમુ તારા જેટલું બોડામાં ભરવું હોય ને એટલું ભર તું તાર, રોધી રોધીને ખા તું તાર, જે બનાવીને ખાવું હોય એ.
મારો શરાવણ જેવો છોકરો કદી મને એના મોઢા આવો શબ્દ ના મારે, પણ આ મને લાગે છે આ બાયડીના દબાણમાં આવીને એને મને એવું કીધું કે બાપા તમારે ઘર છોડવું પડશે. છોડી દીધું, હું ફેર પડે છે બેટા કે.
હા ડોહા, શેમ આ લુગડો ને બધું?
એ બેઠા, આ હમણાંથી જો નહીં એટલે કીધું લાય છોડીઓની ખબર પૂછાવું.
હા, બેઠા. હા, હરખા હમાસા લેજો.
આ છોડીઓના ઘેર નીકળ્યો છું ભા હો, કોઈ ચિંતા જેવું નહીં લગી રહે.
હા.
હું પાડીને મારા લે, અરે લે ઓ મારા દોડિયા દઉં છું બેટા. હું અમુક આ ગોમના લેબડા ને આ ગોમનો દાડો ફરીથી હું નહીં ધોવાનો. હું કરું કે તું મારી ઘણી વફાદારી કરી છે, પણ તું રોટલો પેલી કોઈ નાખે એવી નહીં. ગમે તે ગોમમાં રોટલો ખાઈ લેજે હો. મારા દોડિયા દા દા બેટા હેડ, મારા અંગાજી ના આવતો, મારું કોઈ ઠેકાણું નહીં. આ મશીન કેટલા થઈને બંધ થઈ જાય. ના દવાએ છોડીઓ નીકળ દઉં તો મારી છોડીઓના તો એવાના પિયરીઓમાં હું વાતો થાય. અમે એક જ રસ્તો છે, એ ભગવાન આ જિંદગી અમે આટલા પૂરી કરી દે મારી. ગમે તે કરું, કુવામાં પડું કે ટૂંપો ખાઈ લઉં, દવા બવા પીને અમે જિંદગી ટૂંકી કઈ નાખું. ભાઈ હું એ ખોંદોની માણસ છું. મારા છોકરાને વસન આલી છે ને આ ગોમના ધોપા તો હું ના મરું. ગમે તે બીજો દઈને મરી ગયો, કેમ કે મારા છોકરાને દુઃખ પોકે ને વસ્તી વાતો કરે ને એવું હું નહીં થવા દઉં.
મારો બેટો કોક કોક મોટિયારો આવે છે, પણ આપણે જે આપણી વાત થઈ કોઈની કહેવી નહીં.
કાળુબા શું પડ્યા?
હા ભા, આ ભાઈ હા હરી બાજુ નીકળ્યો છું.
હા શેમ અત્યારે?
હા હમણાંથી બધું કોમ બામ ઓલ કર્યું છે. મારો છોકરો કે બાપા ફરી આવો હમણાં ચાર દાડા.
હા ના ના વાત સાચી છે. જીઓ જીઓ ખાવું હેતમ થતું છો.
હા ખેતરમાં હેડે. હાર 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 હો.
હા જો ના
ચોમ કરીને અમે કેવું કે હું પાછો નહીં આવવાનો. કાળુબા આ ગોમનો ચોપો પાછો નહીં જોવાના, પણ વાતો કરીને હું ફાયદો? મારા કર્મોમાં જે લખોણું છે તો અમારે ભોગવવું.
ટાયરમાં જરા વાવ છે શકું. આ રાતે લઈને જો તે રેસ્ટ લગભગ જોવું પડશે હરખું. અલે આ તો કાળું બાજુ.
હા હું શું ભા, કોણ છે?
કાળુબા, તમે તો ડોહો થઈ ગયા.
ઓહો તમે છો ડાયા પકા?
ઓહો, શું પડ્યા છો?
હું બસ બહાર નીકળ્યો છું થોડીઓના ઘર બાજુ ને હારી બાજુ કીધું ઓટો મારતા હું.
મૂકી દઉં હું યાર.
ના ભા ના, એટલી તકલીફ નહીં લેવી.
ના ના, તમે બેજો ગાડી મેળો.
ના બચા, આવી ગાડીઓમાં મને ના ફાવે. હું રાગ રાગ જઉં છું, હમણાં મોટર આવશે ખેરાલુ વાળી.
તમારા છોકરાને કીધું હોત તો ફોન કરો તો હું ગાડી લઈને ઘેર લેવા આવું. તમે બેજો યાર, બેહો.
તે મારી ચિંતા નહીં કરો, મારે હું ઉતાવળ છે.
હા,
હમણાં આ શારની મોટર આવશે ફેર મારા છોડીના ઘેર ઉતારો છે.
તમે યાર હું સગા જે વખતે અમે જણા જણા હતા ને તાણે અમારે ખભા બેહારીને ફેવરેલા છો. આજે અમે તમને ગાડીઓ બેહારી ના ફેવરીએ.
અને હા હું ભૂલી ગયો તમને, આ દિવાળીએ તમને મળ્યો નહીં. લાવ રામ રામ કરીએ, બે વખત મળી લઈએ આપણે.
કાળુબા, એ તો મારા મળવા આવવાનું હોય, તમારે થોડું મારા પાસે હોય આવવાનું હોય મળવા.
અરે ભાઈ તમે રહ્યા આમ ધંધો વાળા, આ ડોહો ઘેર નવરો બેહી રહ્યો.
તમે બધું બૂમ પાડ્યા કરીને બેસો, તમે ગાડીમાં બેહો.
ના બા તમે મારી ચિંતા ના કરતા, અને હું તો ચાર દાડા શેરી પાછો આવું છું.
કાળુબા તો મસ્ત માણસ હતા. અલ્યા કે છેલ્લે મળી લઈએ એટલા હાથમાં ઠેલી સન ગમે તે કોક ગાડીમાં કોક કાળું લાગે છે હો.
હા બસ આવી ગયો છે, મારા ગોમનો ગોપો આવી ગયો. ગમે તે બાજુ બસ જાય, ઓમ જાય તોય બેસી જવું છે અને ઓમ જાય તોય બેસી જવું છે. ચો ઠેકાણો છે, ચો ઉતરીએ ખરું. વાહ હા મદામ તું હું શું કહેતો હતો, હાલ કોઈ બસનો ટેમ છે જોજો જરા.
બાબા કેમ સાહેબ મજામાં છો કે? હા કેવું કે છો? હા તો દવાખાને તો હું
ના ના મહેમાન ગતિ ઉપડ્યો છો હજી તો ચો. હા સળ.
વાર છે, 10 મિનિટની વાર છે મોટરની.
હા અને આ એની બાટલી લીધી.
આ મારા બાપાને ખબર નહીં પડે દવાની બાટલી કરીને ઘેર મેં કસે છે. આ નાખવા દઉં છું, નાખી દઉં કે?
હા હા અરે બેટા લાય હોય નાખતો ના જોતો ના નાખાય, છોકરો ના હાથમાં આવે. હું બસમાં જઉં છું અમે નાશ.
તો કે નાખી જાઓ તે.
અરે હું નાખી દઉં વગડામાં શોખ, તું ચિંતા ના કરતો હો. હા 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 હા, આટલા બેહવા દ્યો, ગમે તે સાધન મળશે હમણાં.
હા, તો જો તારો હો.
બસ બસ, આવો તરત બેસી જ જવું છે.
અરે કાળુબા, ચો ઉપડ્યા છો?
હા ભાઈ, શોય ઉપડ્યો નહીં, હું તો આ અવસ્થા થઈ નીકળ્યો છું યાત્રા કરવા.
હા, તાણ એવું કરો છે એમ કા? હા હા, જે હો.
તાણ છોકરો કે બાપા ફરી આવો 10 દાડા.
હા, શાંતિ જણાવજો હો.
હા હા હો,
હા હા.
કોઈને કશું કીધું નહીં કે વાત હું સહી, પણ અમે કહેવાથી હું ફાયદો જઉં છું. અમે પાછો આ ગોમના ઝોપા પગ નહીં પડે મારો કદી.